જય હિન્દ, નમસ્કાર મિત્રો. આજે આપણે એક નવા ટોપિક સાથે મળ્યા છીએ, જે સાયકોલોજીનો ટોપિક છે, બુદ્ધિ. બુદ્ધિ એ TET one, TET two, TAT જેવી એક્ઝામોની અંદર આમાંથી એક કે બે માર્ક્સનું પૂછાતું હોય છે. મિત્રો, આપણને પ્રથમ પ્રશ્ન એ થાય કે બુદ્ધિ એટલે શું? વ્યક્તિ જે વાતાવરણમાં રહે છે ત્યાં એને અસરકારક વર્તન કરવા માટે બુદ્ધિની જરૂર પડતી હોય છે. બુદ્ધિ એટલે સારી રીતે સમજવાની, નિર્ણય લેવાની અને તર્ક કરવાની શક્તિ, અમૃત અમૃત રીતે વિચારવાની શક્તિ. બુદ્ધિ એટલે એવી સાંસ્કૃતિક પરિસ્થિતિઓનો સરવાળો છે કે માનવી કોઈ પણ સમસ્યા હોય તેનો સરળતાથી ઉકેલ મેળવી શકે છે. હવે મિત્રો, આપણે જોઈએ બુદ્ધિ વિશે. બુદ્ધિનો સમાનાર્થી અર્થ શું થશે? બુદ્ધિનો સમાનાર્થી અર્થ થાય મતિ, ડહાપણ, જ્ઞાન, ચાતુર્ય, અક્કલ વગેરે. આ બુદ્ધિના સમાનાર્થી અર્થ છે. બુદ્ધિ એ કયા શબ્દ ઉપરથી ઉતરી આવેલ શબ્દ છે? બુદ્ધિ એ સંસ્કૃત ભાષાના શબ્દ બુદ્ધ ધાતુ પરથી, સંસ્કૃત ભાષાના શબ્દ બુદ્ધ ધાતુ પરથી ઉતરી આવેલ છે. બુદ્ધિને અંગ્રેજીમાં ઇન્ટેલિજન્સ કહે છે, જેનો અર્થ થાય છે સમજ કે જ્ઞાન. ઇન્ટેલિજન્સ શબ્દ કઈ ભાષાના શબ્દ પરથી ઉતરી આવેલ છે? ઇન્ટેલિગેર પરથી. ઇન્ટેલિજન્સ શબ્દ ઇન્ટેલિગેર પરથી ઉતરી આવે છે, જે લેટિન ભાષાના શબ્દ છે. આ ઇન્ટેલિજન્સ શબ્દ કઈ ભાષાના શબ્દ પરથી ઉતરી આવે છે? ઇન્ટેલિગેર પરથી, જે લેટિન ભાષાનો શબ્દ છે. અહીંયા મિત્રો આપણને પ્રશ્ન થાય કે બુદ્ધિ એટલે શું? બુદ્ધિને આપણો સમાનાર્થી અર્થ થાય મતિ, ડહાપણ, જ્ઞાન, ચાતુર્ય, અક્કલ. બુદ્ધિ એ બુદ્ધ શબ્દ પરથી ઉતરી આવેલ છે. બુદ્ધ શબ્દ એ સંસ્કૃત ભાષાનો શબ્દ છે. અંગ્રેજીમાં બુદ્ધિને ઇન્ટેલિજન્સ કહે છે, જેનો અર્થ થાય છે સમજ કે જ્ઞાન. ઇન્ટેલિજન્સ શબ્દ કયા શબ્દ પરથી ઉતરી આવે છે? લેટિન ભાષાના શબ્દ ઇન્ટેલિગેર પરથી ઇન્ટેલિજન્સ શબ્દ ઉતરી આવે છે. હવે મિત્રો આપણે કેટલીક વ્યાખ્યાઓ જોઈએ કે બુદ્ધિને સમજવા માટે, જે અલગ અલગ મનોવૈજ્ઞાનિકોએ વ્યાખ્યાઓ આપી છે.
જેમાં પ્રથમ વ્યાખ્યા આપી હતી એબિંગહોસે, વ્યક્તિમાં રહેલી વ્યક્તિમાં રહેલી વ્યક્તિગત ભિન્નતા વ્યક્તિમાં રહેલી વ્યક્તિગત ભિન્નતાઓ માપવાનો સૌ પ્રથમ પ્રયાસ કોને કર્યો હતો? એબિંગહોસે. વ્યક્તિમાં રહેલી વ્યક્તિગત ભિન્નતાઓનો અર્થ શું થાય મિત્રો? માનો કે બે મિત્રો છે, રમેશ અને નરેશ. રમેશના સારા ગુણ આવે છે, નરેશના સારા ગુણ આવતા નથી, વ્યક્તિગત ભિન્નતા છે. રમેશ સારી રીતે દોડી શકે છે, નરેશ એટલો સારી રીતે દોડી શકતો નથી, વ્યક્તિગત ભિન્નતા છે. રમેશને એક જ વાર વાંચે છે ને યાદ રહી જાય છે, પણ નરેશને યાદ રહી શકતું નથી, વ્યક્તિગત ભિન્નતા છે. રમેશને ચા પીવી ગમે છે, રમવું ગમે છે, રીડિંગ કરવું ગમે છે, સંગીત ગમે છે, નરેશને એ નથી ગમતું. એટલે વ્યક્તિના અંદર ગમા અણગમા વ્યક્તિગત ભિન્નતાઓ હોય છે. એ સૌપ્રથમ માપવાનો પ્રયાસ એબિંગહોસે કર્યો હતો. મિત્રો, ફરીથી એકવાર કહું, બુદ્ધિનો સામાનાર્થી અર્થ મતિ, ડહાપણ, જ્ઞાન, ચાતુર્ય, અક્કલ. બુદ્ધિ એટલે શું? બુદ્ધિ એટલે સારી રીતે સમજવાની, નિર્ણય લેવાની અને તર્ક કરવાની શક્તિ. સમજ કે જ્ઞાન હોય, પર્યાવરણ સાથે અસરકારક રીતે વર્તન કરી શકે એને બુદ્ધિ કહે છે. બુદ્ધિશાળી માણસ. બુદ્ધ બુદ્ધિ એ બુદ્ધ શબ્દ સંસ્કૃત ભાષાના શબ્દ બુદ્ધ ઉપરથી ઉતરી આવેલ છે. બુદ્ધિને અંગ્રેજીમાં ઇન્ટેલિજન્સ કહે છે, જેનો અર્થ થાય સમજ કે જ્ઞાન. આ ઇન્ટેલિજન્સ શબ્દ લેટિન ભાષાના શબ્દ ઇન્ટેલિગેર પરથી ઉતરી આવેલ છે. બુદ્ધિની વ્યાખ્યાઓ, વ્યક્તિમાં રહેલી વ્યક્તિગત ભિન્નતા માપવાનો સૌપ્રથમ પ્રયાસ કોને કર્યો હતો? એબિંગહોસે. દરેક વ્યક્તિના અંદર વ્યક્તિગત ભિન્નતા હોય છે. બીજી વ્યાખ્યાઓ મિત્રો આપણે પછી જોઈએ છે. જે લખેલું છે એ પહેલા તમે સ્ક્રીનશોટ લઈ શકો છો અથવા લખી શકો છો. ઓકે મિત્રો, હવે આપણે ઇરેઝ કરું છું અને પછી આગળની વ્યાખ્યા જોઈએ. બીજી વ્યાખ્યા આપણે મિત્રો જોઈએ.
વ્યક્તિમાં રહેલી, સોરી, જેટલા પ્રમાણમાં વ્યક્તિ અમૃત રીતે વિચારવાની શક્તિ ધરાવતા હોય તેટલા પ્રમાણમાં તે તેટલા પ્રમાણમાં તે બુદ્ધિશાળી હોય છે. આ વ્યાખ્યા કોને આપી હતી? આ વ્યાખ્યા મિત્રો ટર્મને આપી હતી. ટર્મને. મિત્રો, જેટલા પ્રમાણમાં વ્યક્તિ અમૃત રીતે વિચારવાની શક્તિ ધરાવતો, અમૃત રીતે મિત્રો, અમૃત રીતે એટલે મિત્રો વાત કરું કે આપણે રસ્તામાં જઈ રહ્યા હોય અને આપણને એવું વર્ણન કરીએ કે મેં તો રસ્તામાં થાંભલા જેવા પગ હતા, સુપડા જેવા કાન હતા, એક મુઠ્ઠી, એક મોટું કદાવર મોટું શરીર હતું, એક મોટી પૂંછડી હતી, તો તરત સામેવાળો વ્યક્તિ કહે છે હાથી હતો. એને અમૃત રીતે વિચારવાની શક્તિ કહેવાય. તર્ક કરવાના, ગાણિતિક સૂત્રો સોલ્વ કરવામાં આ અમૃત રીતે જે વ્યક્તિનામાં શક્તિ હોય એ એટલા પ્રમાણમાં તે વ્યક્તિ બુદ્ધિશાળી હોય છે. રસોઈ બનાવતી સ્ત્રીઓ અમૃત રીતે વિચારવાની શક્તિ ધરાવતી હોય છે. બીજી વ્યાખ્યા આપણે મિત્રો જોઈએ, સારી રીતે સમજવાની, નિર્ણય લેવાની અને તર્ક કરવાની શક્તિ. આ વ્યાખ્યા કોને આપી હતી? આ વ્યાખ્યા આપી હતી બીને અને સાયમને. બુદ્ધિ એટલે સારી રીતે સમજી શકો, નિર્ણય લઈ શકો અને તર્ક કરી શકો. ત્રીજી વ્યાખ્યાની વાત કરીએ મિત્રો આપણે, ચોથી વ્યાખ્યાની. બુદ્ધિ એટલે સમગ્ર માનસિક શક્તિઓનો સરવાળો, જેમ કે વ્યક્તિ ધ્યેયપૂર્વક કાર્ય કરી શકે, તાર્કિક રીતે વિચારી શકે, અને પર્યાવરણ સાથે પર્યાવરણ સાથે અસરકારક રીતે વ્યવહાર કરી શકે. આ વ્યાખ્યા કોને આપી હતી? આ વ્યાખ્યા આપી હતી વેક્સલરે. બુદ્ધિ એટલે એવી સમગ્ર માનસિક શક્તિઓનો સરવાળો છે કે જેથી વ્યક્તિ ધ્યેયપૂર્વક કાર્ય કરી શકે, તાર્કિક રીતે વિચારી શકે અને પર્યાવરણ સાથે અસરકારક રીતે વ્યવહાર કરી શકે. આ વ્યાખ્યા કોને આપી હતી? આ વ્યાખ્યા આપી હતી વેક્સલરે. બીજી એક વ્યાખ્યા છે મિત્રો, જે ગાર્ડનરે આપી હતી. બુદ્ધિ એટલે જુદી જુદી સાંસ્કૃતિક પરિસ્થિતિમાં મૂલ્યવાન વસ્તુ, જુદી જુદી સાંસ્કૃતિક પરિસ્થિતિમાં જે સમસ્યાઓ ઉદ્ભવે છે એ સમસ્યાઓનું ઉકેલ લાવવાની અને મૂલ્યવાન વસ્તુઓનું નિર્માણ કરવાની શક્તિ, એ વ્યાખ્યા આપી હતી ગાર્ડનરે. શું કહ્યું મિત્રો? જુદી જુદી પરિસ્થિતિમાં, સાંસ્કૃતિક પરિસ્થિતિમાં સમસ્યા જે ઉદ્ભવે છે એ સમસ્યાઓનો ઉકેલ મેળવી મૂલ્યવાન વસ્તુઓનું નિર્માણ કરવાની શક્તિ, આ વ્યાખ્યા આપી હતી ગાર્ડનરે. મિત્રો, આપણે ચાર થી પાંચ વ્યાખ્યા જોઈ. પહેલા વ્યાખ્યા આપણે મિત્રો એ જોઈ કે વ્યક્તિ વ્યક્તિમાં ભિન્નતા છે. રમેશ અને નરેશમાં વ્યક્તિગત ભિન્નતા છે. રમેશ સારું દોડી શકે છે, નરેશ દોડી શકતો નથી. રમેશ સારું ચિત્ર દોરી શકે છે, નરેશ દોરી શકતો નથી. વ્યક્તિગત ભિન્નતા હોય. રમેશ સાયકલ ચલાવી શકે છે, નરેશ ચલાવી શકતો નથી. વ્યક્તિના અંદર વ્યક્તિગત ભિન્નતા હોય છે. આ માપવાનો સૌ પ્રથમ પ્રયાસ કોને કર્યો હતો? એબિંગહોસે. બીજી વ્યાખ્યા ટર્મને આપી છે. વ્યક્તિ જેટલા પ્રમાણમાં અમૂર્ત રીતે વિચારવાની શક્તિ ધરાવતી હોય એટલા પ્રમાણમાં તે બુદ્ધિ બુદ્ધિશાળી હોય છે. રસોઈ બનાવતી સ્ત્રીઓ અમૂર્ત રીતે વિચારતી હોય છે, ટર્મને આપી છે. ત્રીજી વ્યાખ્યા આપણે જોઈ, બુદ્ધિ એટલે સારી રીતે સમજવાની, નિર્ણય લેવાની અને તર્ક કરવાની શક્તિ. આ વ્યાખ્યા આપી છે બીને અને સાયમને. વેક્સલરે બુદ્ધિ એ તો એવી માનસિક શક્તિઓનો સરવાળો છે કે જેથી વ્યક્તિ ધ્યેયપૂર્વક કાર્ય કરી શકે, તર્ક રીતે વિચારી શકે અને પર્યાવરણ સાથે સરસ રીતે વ્યવહાર કરી શકે. ગાર્ડનરે શું વ્યાખ્યા આપી છે? ગાર્ડનરે મિત્રો કહ્યું હતું કે જીવનના અંદર જે જુદી જુદી સાંસ્કૃતિક પરિસ્થિતિ છે એ સાંસ્કૃતિક પરિસ્થિતિમાં જે સમસ્યા ઉદ્ભવે એનું એનો ઉકેલ લાવવાની અને મૂલ્યવાન વસ્તુઓનું નિર્માણ કરવાની શક્તિ, એ વ્યાખ્યા આપી હતી ગાર્ડનરે. ઓકે મિત્રો, આટલો તમે સ્ક્રીનશોટ લેવો હોય તો સ્ક્રીનશોટ લઈ શકો છો અને લખવું હોય તો લખી લો. ઓકે મિત્રો, હવે મિત્રો આપણે જોઈએ બુદ્ધિ આંકનું સૂત્ર. બુદ્ધિ આંકને બુદ્ધિ લબ્ધિ તરીકે પણ ઓળખવામાં આવે છે. બુદ્ધિ આંકનું સૂત્ર થશે મિત્રો માનસિક વય ભાગ્યા શારીરિક વય ગુણ્યા સો. આ સૂત્રનો ખ્યાલ કોને આપ્યો હતો? વિલિયમ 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 સ્ટર્ને. ક્યારે આપ્યો હતો? ઓગણીસો બારમાં. બુદ્ધિઆંકનું સૂત્ર જણાવો. બુદ્ધિઆંકનું સૂત્ર થશે માનસિક વય ભાગ્યા શારીરિક વય ગુણ્યા સો. આ ખ્યાલ કોને આપ્યો હતો? વિલિયમ સ્ટર્ને. આપણને સૂત્ર પૂછાય તો આપણે જવાબ આપીશું. ઓકે મિત્રો, આગળ જોઈએ. હવે મિત્રો બુદ્ધિનું સ્વરૂપ જોઈએ આપણે. બુદ્ધિ એ વિભિન્ન બોધાત્મક શક્તિઓનો સરવાળો છે. બીજું મિત્રો આવે છે બુદ્ધિ એટલે અમૂર્ત રીતે વિચારવાની શક્તિ. ત્રીજું આવે છે મિત્રો બુદ્ધિ એટલે ઉદ્દેશ્યપૂર્ણ ક્રિયાઓ ઉદ્દેશ્યપૂર્ણ ક્રિયાઓ અને નિર્ણય લેવાની શક્તિ. ચોથું છે મિત્રો સમસ્યાનો ઉકેલ અને નિર્ણય લેવાની શક્તિ. પાંચમું છે વાતાવરણ સાથે અનુકૂલન કે સમાયોજન સાધવાની શક્તિ. મિત્રો આપણે વાત કરીએ, મિત્રો હું તમને સમજાવું કે વિભિન્ન બોધાત્મક શક્તિઓનો સરવાળો એટલે મિત્રો વ્યક્તિના અંદર તર્ક, તર્ક, કલ્પના, વિચાર, સ્મૃતિ, શિક્ષણ, જાગૃતિ વગેરે વિભિન્ન શક્તિઓનો, બોધાત્મક શક્તિઓનો સરવાળો એટલે તર્ક, કલ્પના, વિચાર, સ્મૃતિ, શિક્ષણ, જાગૃતિ, વિભિન્ન બોધાત્મક શક્તિઓનો સરવાળો છે બુદ્ધિ. જો આપણને મિત્રો આવો પ્રશ્ન પૂછાય કે બુદ્ધિના સ્વરૂપની અંદર તર્ક, કલ્પના, વિચાર, સ્મૃતિ, શિક્ષણ, જાગૃતિ ડેશ ડેશ ડેશ, તો વિભિન્ન બોધાત્મક શક્તિઓનો માનસિક સરવાળો. અમૃત રીતે વિચારવાની શક્તિ. વ્યક્તિ જેટલા પ્રમાણમાં અમૃત રીતે વિચારવાની શક્તિ ધરાવતી હોય એટલા પ્રમાણમાં તે બુદ્ધિશાળી હોય છે. ઉદાહરણ તરીકે રસોઈ બનાવતી સ્ત્રીઓ, રસોઈ બનાવતી ગૃહિણીઓ. આપણે હાથીનું ઉદાહરણ પણ લઈ શકીએ કે રસ્તામાં જતા હોય ને હાથી આપણને દેખાય તો આપણે એનું વર્ણન કરીએ કે આવો આવો મેં જોયું, મોટા પગ હતા, પૂંછડી લાંબી હતી, સુપડા જેવા કાન હતા, તો એ હાથી, એ અમૃત રીતે વિચારવાની શક્તિ. ઉદ્દેશ્યપૂર્ણ ક્રિયાઓ મિત્રો, સાયકલ ચલાવવી, સ્વિમિંગ કરવું, નિર્ણય લેવો. જો આપણે બસ ચૂકી ગયા હોય, બસ ચૂકી ગયા, તરત જ રિક્ષા, ગાડી કે ટ્રેનમાં બેસવું, તરત જ નિર્ણય લેવો. ઉદ્દેશ્યપૂર્ણ ક્રિયાઓ જેવી કે સાયકલ ચલાવી, બસ ચૂકી ગયા, સાયકલ ચલાવી, સ્વિમિંગ કરવું, નિર્ણય લેવો, બસ ચૂકી ગયા તરત જ રિક્ષા, ગાડી કે ટ્રેનમાં બેસવાનો નિર્ણય. સમસ્યા ઉકેલ. આપણને બારમા પછી સમસ્યા હોય છે, બારમા પછી શું લેવું, સાયન્સ, આર્ટ્સ, કોમર્સ. આપણને ઘણી બધી વાર સમસ્યા થતી હોય છે કે તૈયારી કરી રહ્યા હોય તો કેવી રીતે તૈયારી કરવી, એ સમસ્યા ઉકેલ હોય છે. બારમા પછી શું કરવું, આ સમસ્યા. વાતાવરણ સાથે અનુકૂલન કે સમાયોજન સાધવું. મિત્રો, આપણે ઘણીવાર જોતા હોઈએ છીએ કે આપણે બસમાં બેઠા અને ત્યાં જગ્યા મળતી નથી, ત્યાં આપણે વાતાવરણના અનુરૂપ ત્યાં ઊભા ઊભા પણ બસમાં મુસાફરી કરી કરતા હોઈએ છીએ, કેમ કે આપણે ત્યાં સમાયોજન સાધતા હોઈએ છીએ. ઘણીવાર આપણે જોતા હોઈએ છીએ કે કોઈ દુકાનદાર હોય, વ્યાપારી હોય, એ એક જ દુકાનની અંદર રહેતા પણ હોય અને ત્યાં દુકાન પણ હોય, આગળના ભાગમાં દુકાન હોય અને પાછળના ભાગમાં તે રહેતા હોય છે. એટલે તે જેવી પરિસ્થિતિ છે એ પ્રમાણે તે સમાયોજન કે અનુકૂલન સાધતા હોય છે. આ મિત્રો બુદ્ધિનું સ્વરૂપ થયું. બુદ્ધિ એ વિભિન્ન બોધાત્મક શક્તિઓનો સરવાળો છે, જેવી કે તર્ક, કલ્પના, વિચાર, સ્મૃતિ, શિક્ષણ, જાગૃતિ. અમૃત રીતે વિચારવાની શક્તિ ધરાવતી હોય છે. ઘરમાં જે ગૃહિણીઓ હોય, રસોઈ બનાવતી વખતે તે અમૃત રીતે વિચારતી હોય છે. જેવું કે મેં તમને રસ્તામાં જતા હોય ને હાથીનું ઉદાહરણ આપ્યું. ઉદ્દેશ્યપૂર્ણ ક્રિયાઓ, સાયકલ ચલાવવી, સ્વિમિંગ કરવું, નિર્ણય લેવો. બસ ચૂકી ગયા, તરત જ રિક્ષા, ગાડી કે ટ્રેનમાં બેસીને આપણે જઈશું. સમસ્યાનો ઉકેલ, બારમા પછી શું કરવું, જે આપણે કોને પૂછશું? અનુભવી કે તાલીમબદ્ધ જે હોય એને પૂછીને આપણે તે જાણી શકશું કે બારમા પછી શું કરવું. વાતાવરણ સાથે અનુકૂલન કે સમાયોજન સાધવાની, જેવી પરિસ્થિતિ હોય એ પ્રમાણે આપણે વાતાવરણ સાથે સમાયોજન સાધતા હોય છે. મેં તમને એક વ્યાપારીનું ઉદાહરણ આપ્યું કે એક જ દુકાનની અંદર ઘર અને વ્યાપાર કરતા હોય છે. સ્ક્રીનશોટ લેવો હોય તો સ્ક્રીનશોટ લઈ શકો છો મિત્રો, અને લખવું હોય તો લખી શકો છો. હવે મિત્રો આપણે આગળ સિદ્ધાંતો જોઈએ, જે મનોવિજ્ઞાનના જુદા જુદા સિદ્ધાંતો છે, જેમ કે સ્પિયરમેનનો સિદ્ધાંત, સ્ટર્નબર્ગનો ત્રિપુટીનો સિદ્ધાંત, ગિલફર્ડનો ત્રિપરિમાણાત્મક સિદ્ધાંત, જેપી દાસનો પાસનો, ગાર્ડનરનો બહુવિધ બુદ્ધિનો, એ સિદ્ધાંતો વિશે જોઈએ. જેમાં સ્પિયરમેનનો સ્પિયરમેનનો જે સિદ્ધાંત છે, જેને આપણે દ્વિઘટક સિદ્ધાંત કહીએ છીએ. દ્વિઘટક સિદ્ધાંતની અંદર એસ ફેક્ટર અને જી ફેક્ટર આવતું હોય છે. બીજો સિદ્ધાંત છે મિત્રો સ્ટર્નબર્ગનો ત્રિપુટીનો સિદ્ધાંત. ત્રીજો સિદ્ધાંત છે મિત્રો ગિલફર્ડનો ત્રિપરિમાણાત્મક સિદ્ધાંત. ચોથો છે મિત્રો ગાર્ડનરનો બહુવિધ બુદ્ધિનો સિદ્ધાંત અને પાંચમો છે જેપી દાસનો પાસનો સિદ્ધાંત. ગાર્ડનરનો બહુવિધ બુદ્ધિનો સિદ્ધાંત અને જેપી દાસનો પાસનો સિદ્ધાંત. મિત્રો, આપણે વાત કરીએ જુદા જુદા સિદ્ધાંતોની, તો સ્પિયરમેનનો સ્પિયરમેનનો દ્વિઘટક સિદ્ધાંત છે. સ્પિયરમેનનો કયો સિદ્ધાંત છે? દ્વિઘટક, જેના અંદર એસ ફેક્ટર અને જી ફેક્ટર આવે છે. જી ફેક્ટરનો મતલબ થાય મિત્રો કે જે જન્મજાત જન્મજાત માતા પિતા તરફથી આપણને જે બુદ્ધિ મળેલો હોય છે, જે માતા પિતા જે નથી કહેતા કે જે માતા પિતા જેવા હોય એવા બાળકોમાં ડીએનએ આધારિત આવતું હોય છે વારસામાં, તો એ જનરલમાં આવે જી ફેક્ટરમાં. એસ ફેક્ટર એટલે મિત્રો સ્પેશિયલ ફેક્ટર, એટલે કે વાતાવરણના કારણે બાળકના અંદર બુદ્ધિનો બુદ્ધિમાં ફેલાય, બુદ્ધિ આવે. જેમ કે આપણે એમ કહીએ કે જેવું વાતાવરણ પૂરું પાડીએ કે બાળકને એવા વાતાવરણમાં રાખવામાં આવે કે જ્યાં બધા કલેક્ટર, ઓફિસર જ રહેતા હોય, તો બાળક નાનપણથી જ એમના બાળકો જોડે રમશે, એમના જેવા વિચારો આવશે, તો એ બાળક પણ આગળ જતા અધિકારી બનશે. એટલે જેવું બાળકને તમે વાતાવરણ પૂરું પાડશો એવો બાળકનો વિકાસ થશે. એટલે સ્પેશિયલ ફેક્ટરની અંદર જન્મજાત હોતું નથી, વાતાવરણ પૂરું પાડવામાં આવે છે. જી ફેક્ટર જન્મજાત હોય છે. સ્પિયરમેને કયો સિદ્ધાંત આપ્યો? તો દ્વિઘટક સિદ્ધાંત. સ્ટર્નબર્ગનો ત્રિપુટીનો સિદ્ધાંત, ગિલફર્ડનો ત્રિપરિમાણાત્મક સિદ્ધાંત, ગાર્ડનરનો બહુવિધ બુદ્ધિનો સિદ્ધાંત, જેમાં આઠ પ્રકારની બુદ્ધિની વાત કરેલી છે, જેવી કે ભાષાકીય બુદ્ધિ, ગાણિતિક બુદ્ધિ, અવકાશીય બુદ્ધિ, દૈહિક શરીર ગતિલક્ષી બુદ્ધિ, વ્યક્તિ અંતર્ગત બુદ્ધિ, આંતરવૈર્યગિક બુદ્ધિ ને સાંગીતિક બુદ્ધિ અને નૈસર્ગિક બુદ્ધિ. આ આપણે મિત્રો નેક્સ્ટ પાર્ટમાં જોઈશું. જેપી દાસનો પાસનો સિદ્ધાંત. પાસનો સિદ્ધાંત મિત્રો મિત્રો આયોજન, ધ્યાન ઉત્તેજના કે એ પાસનો સિદ્ધાંત છે, જે એ પણ આપણે આગળના ભાગમાં જોઈશું. અત્યારે મિત્રો આપણે જોઈએ સ્પિયરમેને કયો સિદ્ધાંત આપ્યો હતો? દ્વિઘટક સિદ્ધાંત. સ્ટર્નબર્ગનો ત્રિપુટીનો સિદ્ધાંત, ગિલફર્ડનો ત્રિપરિમાણાત્મક સિદ્ધાંત, ગાર્ડનરનો બહુવિધ બુદ્ધિનો સિદ્ધાંત કે જેના અંદર આઠ પ્રકારની બુદ્ધિની વાત કરેલી છે. જેપી દાસનો પાસનો સિદ્ધાંત. મિત્રો આ જોડકામાં પણ પૂછાઈ શકે, બરાબર છે? ઓકે મિત્રો, ફોટો લેવો હોય તો ફોટો લઈ લો અને લખવું હોય તો લખી શકો છો.
ઓકે મિત્રો, હવે આપણે જોઈએ કે આપણે જે આજે ભણ્યા એ હું તમને પ્રશ્ન વાઇઝ ક્લિયર કરાવું. મિત્રો, આજે આપણે જોયું કે બુદ્ધિ, બુદ્ધિનો સામાનાર્થી અર્થ શું થશે? બુદ્ધિનો સામાનાર્થી અર્થ થશે મિત્રો ડહાપણ, મતિ, જ્ઞાન કે સમજણ. બુદ્ધિ એટલે શું? બુદ્ધિ એટલે સારી રીતે સમજવાની, નિર્ણય લેવાની અને તર્ક કરવાની શક્તિ. જેટલા પ્રમાણમાં અમૂર્ત રીતે વિચારવાની શક્તિ ધરાવતી હોય એટલા પ્રમાણમાં વ્યક્તિ બુદ્ધિમાન હોય છે. અસરકારક રીતે પર્યાવરણ સાથે વ્યવહાર કરી શકે એને બુદ્ધિ કહે છે. બુદ્ધિ શબ્દ કયા શબ્દ પરથી ઉતરી આવેલ છે? બુદ્ધિ શબ્દ એ મિત્રો સંસ્કૃત ભાષાના શબ્દ બુદ્ધ ધાતુ પરથી ઉતરી આવેલ છે. બુદ્ધિને અંગ્રેજીમાં શું કહે છે? બુદ્ધિને અંગ્રેજીમાં ઇન્ટેલિજન્સ કહે છે, જેનો અર્થ થાય છે જ્ઞાન કે સમજ. આ ઇન્ટેલિજન્સ શબ્દ કઈ ભાષાના શબ્દ પરથી ઉતરી આવેલ છે? લેટિન ભાષાના શબ્દ ઇન્ટેલિગેર પરથી ઉતરી આવેલ છે. અહીંયા ત્રણ પ્રશ્નો થયા મિત્રો. એક, બુદ્ધિનો સામાનાર્થી અર્થ, મતિ, ડહાપણ, જ્ઞાન, અક્કલ કે ચાતુર્ય. બીજો પ્રશ્ન આપણને એ થયો કે બુદ્ધિ શબ્દ સંસ્કૃત ભાષાના કયા શબ્દ પરથી ઉતરી આવેલ છે? બુદ્ધ ધાતુ પરથી. ત્રીજો પ્રશ્ન થાય, બુદ્ધિને અંગ્રેજીમાં શું કહે છે? બુદ્ધિને અંગ્રેજીમાં ઇન્ટેલિજન્સ કહે છે. ઇન્ટેલિજન્સ એટલે જ્ઞાન કે સમજ. આ ઇન્ટેલિજન્સ શબ્દ કઈ ભાષાના શબ્દ પરથી ઉતરી આવેલ છે? લેટિન ભાષાના શબ્દ ઇન્ટેલિગેર પરથી. બુદ્ધિ વિશે મિત્રો અલગ અલગ મનોવૈજ્ઞાનિકોએ અલગ અલગ વ્યાખ્યા આપી છે. જેમ કે વ્યક્તિ વ્યક્તિમાં ભિન્નતા છે. રમેશ અને નરેશ વ્યક્તિગત રીતે ભિન્નતા છે, જે વ્યાખ્યા કોને આપી? એબિંગહોસે. વ્યક્તિમાં રહેલી વ્યક્તિગત ભિન્નતાઓ માપવાનો પ્રયાસ કોને કર્યો? એબિંગહોસે. વ્યક્તિ જેટલા પ્રમાણમાં અમૂર્ત રીતે વિચારવાની શક્તિ ધરાવતી હોય એટલા પ્રમાણમાં તે બુદ્ધિમાન હોય છે, ટર્મને કહ્યું. સારી રીતે સમજવાની, નિર્ણય લેવાની અને તર્ક કરવાની શક્તિ એટલે બિને અને સાયમને આપી. વ્યક્તિ બુદ્ધિ એ સમગ્ર માનસિક શક્તિઓનો સરવાળો છે કે જેથી વ્યક્તિ તર્ક કરી શકે, અસરકારક રીતે વ્યવહાર કરી શકે અને પર્યાવરણ સાથે અસરકારક રીતે વર્તન કરી શકે, એવો માનસિક શક્તિઓનો સરવાળો છે. ગાર્ડનરે શું વ્યાખ્યા આપી હતી? વ્યક્તિ જે જુદી જુદી સાંસ્કૃતિક પરિસ્થિતિઓમાં સમસ્યાઓ ઉદ્ભવે, જે વ્યક્તિ જે જીવન જીવી રહ્યો છે એની સાંસ્કૃતિક પરિસ્થિતિમાં જે સમસ્યા ઉદ્ભવે એનો ઉકેલ મેળવી અને મૂલ્યવાન વસ્તુઓનું નિર્માણ કરવાની, એ વ્યાખ્યા આપી હતી ગાર્ડનરે.
પછી આપણે મિત્રો જોયું બુદ્ધિનું સ્વરૂપ. વિભિન્ન બોધાત્મક માનસિક શક્તિઓનો સરવાળો, જેવા કે તર્ક, કલ્પના, વિચાર, જાગૃતિ, સ્મૃતિ, એટલે કે બુદ્ધિ. અમૃત રીતે વિચારવાની શક્તિ હોય છે, જેમ કે રસોઈ બનાવતી ગૃહિણીઓ કે હાથીનું ઉદાહરણ તમે યાદ રાખી શકો છો. ઉદ્દેશ્યપૂર્ણ ક્રિયાઓ કે નિર્ણય લેવાની શક્તિ. ઉદ્દેશ્યપૂર્ણ ક્રિયાઓ એટલે કે સાયકલ ચલાવી, નદીમાં તરવું એ ઉદ્દેશ્યપૂર્ણ ક્રિયાઓ કહેવાય. નિર્ણય લેવો, જો આપણે બસ ચૂકી ગયા હોય તો આપણે રિક્ષામાં બેસશું, ટ્રેનમાં બેસશું કે ગાડીમાં બેસશું કે બાઇક બોલાવશું. સમસ્યાનો ઉકેલ, સમસ્યાનો ઉકેલ મહાવરો કે તાલીમ દ્વારા આવતો હોય છે. બારમા પછી શું કરવું? વાતાવરણ સાથે અનુકૂલન કે સમાયોજન સાધવાની શક્તિ. મેં તમને દુકાનનું ઉદાહરણ આપ્યું હતું કે એક જ દુકાનની અંદર વ્યક્તિ રહેતો પણ હોય છે ફેમિલી સાથે અને આગળના ભાગમાં બિઝનેસ કરે છે, એટલે વાતાવરણ જે પરિસ્થિતિ છે એ પ્રમાણે વાતાવરણમાં સેટ થઈ જતો હોય છે. પછી મિત્રો આપણે બુદ્ધિ આંકનું સૂત્ર જોયું. બુદ્ધિઆંક એટલે માનસિક અને માનસિક ભાગ્યા શારીરિક વય ગુણ્યા સો. બુદ્ધિઆંકનું સૂત્ર કોને આપ્યું હતું? વિલિયમ સ્ટર્ને. ક્યારે આપ્યું હતું? ઓગણીસો બારમાં. પછી આપણે મિત્રો અલગ અલગ સિદ્ધાંત જોયા. સ્પિયરમેને દ્વિઘટકનો સિદ્ધાંત આપ્યો, સ્ટર્નબર્ગે ત્રિપુટીનો સિદ્ધાંત આપ્યો, ગિલફર્ડે ત્રિપરિમાણાત્મકનો સિદ્ધાંત આપ્યો, જેપી દાસે પાસનો સિદ્ધાંત અને ગાર્ડનરે બહુવિધ બુદ્ધિનો સિદ્ધાંત, કે જેમાં આઠ પ્રકારની બુદ્ધિની વાત કરવામાં આવી છે. જે આ ગાર્ડનર અને જેપી દાસનો સિદ્ધાંત મિત્રો અને બુદ્ધિની કસોટીઓ અને જે ગ્રાફ છે બુદ્ધિનો એ આપણે મિત્રો નેક્સ્ટ પાર્ટમાં જોઈશું. જય હિન્દ મિત્રો.